વડોદરાના નાગરવાડા વિસ્તારના વાડી મહોલ્લામાં છેલ્લા એક માસથી દૂષિત પાણીની ફરિયાદ ઉઠી છે. કાઉન્સિલર્સને રજૂઆત કરતા પાણીના ટેન્કર મોકલવાની શરૂઆત કરાઈ, પરંતુ કેટલાય દિવસથી પાણીના ટેન્કર પણ ન આવતા લોકો પરેશાન થઈ રહ્યા છે. પાણી ન આવતા કાઉન્સિલર્સને સ્થાનિકો ફોન કરે છે, પરંતુ કોઈ ફોન ઉપાડે છે તો કોઈ નથી ઉપાડતું. ગયા વર્ષે પણ આ જ વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાને લઈ ઝાડા ઉલટીના કેસ સામે આવ્યા, ત્યારે વાડી મહોલ્લા સહિતના વિસ્તારની દૂષિત પાણી સમસ્યા હલ કરવી જરૂરી છે, નહીં તો આંદોલનનો માર્ગ અપનાવવા સ્થાનિકો તૈયાર દેખાઈ રહ્યા છે.
હલો,
હા, મેં આ વસ્તુ કીધી, મેં ભાઈ 10 વાગે ટેન્કર મોકલો તો બેન તો માણસ નાહી ધોઈને ક્યારે?
10 વાગે તો કઈ આવવાનો ટાઈમ છે? વહેલું સવારમાં આવવું જોઈએ ને, 9 વાગે આવો તો બી ચાલી જાય.
આ 10:30 વાગી ગયા.
બે હા,
મારી વાત
આજે રવિવાર છે, કાલે સોમવારે છોકરા સ્કૂલ.
કાલે તમારી પાસે 8, 8:30 ટેન્કર આવશે, હું જાતે.
એવું છે. કાલે શું આજની વાત કરો ને તમે, અત્યારે પાણી નથી આવ્યું.
અભિલાબેનનો હમણાં જ ફોન આવ્યો, અધિકારી
એવું છે. હા.
હા, એટલે હમણાં એ તો આવે છે.
હા.
કાલે હું મેક શ્યોર કરી લઈશ કે તમારી 8, 8:30 વાગે આવે અને આ કામ જલ્દી થાય ને એના માટે બી મેં બેન કીધું છે.
હા. હા. હા.
હા, એટલે કાલે સવારે તમને વહેલી આવી જશે, હું જાતે આવી જઈશ.
હા.
એકદમ તમારો નંબર છે ને, મને ફોન કરજો.
હા.
હા ને?
હા. અને અત્યારે પાણી વહેલું ટેન્કર નહીં આવે તો અત્યારે અમે તમારા ઘરે આવીશું પછી.
હા, વાંધો નહીં.
અમે બધી લેડીઝ લેડીઝ તમારા ઘરે આવીશું પછી.
અરે બેન, તમને તકલીફ નહીં પડે એવું તમને કહું છું. હું તમારા માટે બહુ કાળજી કરું છું બેન.
તકલીફ તો અમને પડે જ છે, તકલીફ તો અમને પડે જ છે પાણીની.
પડે છે સોલ્વ કરવા માટે. આજે તમે મને કીધું ને તો મેં એનું સોલ્યુશન તમને આપ્યું ને, અને કાલ સવારે હું તમને કહું છું કે હું જાતે આવીને ઊભો રહીશ.
હા હા, કાલ સવારનું કાલ સવાર જોઈશું, પણ અત્યારે તાત્કાલિક પાણીની ટેન્કર મોકલો. 10
અરે બેન, ત્રણ કીધું છે, ત્રણ ટેન્કર આવશે.
3.
મેં કીધું.
હલો,
હા બેન,
હા, ટેન્કર
ત્રણ ટેન્કર આવે છે. એક જ ટેન્કર છે, આજે રવિવાર રજા છે, પણ મેં કીધું બીજી બે વ્યવસ્થા કરી, ત્રણ ટેન્કર.
એવું નહીં ચાલે, એવું તો પછી અમારે આવવું પડશે. અમારે આખો મહેલો છે, મેં એક ટેન્કર બે ટેન્કરથી શું થવાનું છે પાણીનું?
3-4 વર્ષથી પાણી એવું જ આવે છે. 3 વર્ષ પહેલાં મેં ખુદ બીમાર ઝાડા ઉલટીમાં પડી ગઈ હતી અને મને એડમિટ કરી હતી તાત્કાલિકમાં દવાખાને લઈ જઈને. હમણાં બી ગંદુ પાણી જ આવે છે હમણાં બી. અને હમણાં તો અહીંયા પોલીસ કમ્પ્લેન કરી અમે લોકોએ, પણ આ ખોદીને ગયા છે, હજુ બી 3 દિવસથી ખોદ્યું છે તો હજુ પાણી વ્યવસ્થા થઈ જ નહીં ચોખ્ખું પાણીની.
આજે ત્રીજો દિવસ થઈ ગયો કમ્પ્લેન કરે, ખોદીને ખાલી ગતા રહ્યા છે, હજુ હાજ બી નથી કરી પાણીની લાઈન. અને એ લોકોએ કીધું હતું કે અમે પાણીની ટેન્કરો મોકલાઈશું તમારે ત્યાં, પાણી ખૂટવા નહીં દઈએ અમે, પાણીની તો પ્રોબ્લેમ તમારા માટે રહેવા નહીં દઈએ, પાણી તો આવશે જ. પણ ટેન્કરો આવે છે, પણ ટાઈમસર એમને આવવું જોઈએ ને ટેન્કરો લઈને. બપોર બપોર 12 એ લોકો 2-3 વાગે પાણીની ટેન્કરો લઈને આવે છે, એ શું કામનું?
ઘણા સમયથી આ પાણીની સમસ્યા છે અને આ વોર્ડ 8ની, વોર્ડ 7ની સામે બિલકુલ માળી મોહલ્લો છે. એ માળી મોહલ્લામાં ઘણા સમય પહેલાં બે મહિલાઓના પાણી જે પીવાના કારણે મૃત્યુ થયા હતા. પરંતુ વડોદરા મહાનગર સેવા સદનનું હવે તો એવું લાગે છે નામ બદલી નાખવું જોઈએ અને મલાઈ નગરી બનાવી દેવું જોઈએ, કેમ કે વારંવાર મુખ્યમંત્રી ટકોર કરે છે વડોદરા શહેરમાં કે વડોદરાનો વિકાસ કેમ નહીં, તો સ્માર્ટ સિટીની વાત કરે છે વડોદરા શહેરમાં, તો સ્માર્ટ પાણી આપો, ચોખ્ખું પાણી આપો અને ખાસ કરીને ગરીબોને ચોખ્ખું પાણી આપો. જો આ જ વિસ્તાર કદાચ આ અમીર વિસ્તાર હોત, પૈસાદાર વિસ્તાર હોત, તો તાત્કાલિક ધોરણે આની નવી લાઈનો નખાઈ ગઈ હોત અને ચોખ્ખું પાણી પણ આવી ગયું.